જીવણથી ઓહો માધવથી ઓહો નંદલાલજી જય રે જવાતાવ્યા વનમાં લાતલડી રોપુરી. રૂકમણી કહું ને પ્રભુ તમે સાંભળો રે યાર. કહને કાલ મારા દિલડાની વાત સ્વામી મારા, આજ રાધિકા કહે પ્રભુ તમે સાંભળો રે યાર. હા કાના, યાદ તમે રે હાલ્યા હારે રાજા યજમાલ ગિર્યા. હા કાના, આહને પાછી મારે નરિયા સ્વામી મારા, આજ રાધિકા કહીને પ્રભુ તમે સાંભળો રે યાર. હા લાલા, અરે હા કાના.
અરે રૂક્ષ્મણી,
હા કાના,
ઉમરકોટ નામે એક નગરી છે, ત્યાં સોઢા જયવંશી રાજ કરે છે.
હા કાના,
એમના ઘરે તમે દીકરી બની અવતરજો. હું તમારા અંગે અનેક ખોટું મૂકીશ. કોઈ રાજપૂત રાજવી તમારું શ્રીફળ નહીં સ્વીકારે. જ્યારે પોકરણગઢની અંદર મારી 21 વર્ષની ઉંમર થાય અને ઉમરકોટની અંદર તમારી 19 વર્ષની ઉંમર થાય, ત્યારે હું પોતે રામદેવ તમારું શ્રીફળ સ્વીકારીશ. જાવ, આ મારું તમને વચન છે.
હા કાના, વચન તો આપ્યું સાથે રાખવા, પણ કાના, ત્રેતા યુગમાં શ્રી રાજા દશરથને ત્યાં તમે અવતાર ધારણ કર્યો ત્યારે તમારું નામ શ્રી રઘુવીર એટલે કે રામ અને મારું નામ સીતાજી એટલે કે જાનકી રાખ્યો.
હા રાધિકા,
આજે પણ કાના તમે સોનાના સિંહાસન ઉપર, સોનાની નગરીની ઉપર દ્વારકાધીશનું નામ ધરીને સોનાના સિંહાસને બેઠા છો નાથ, તો સાથે મને પણ રૂક્ષ્મણી એટલે કે રાધિકાનું નામ આપી તમારી સાથે રાખી.
હા રાધિકા.
હા પ્રભુ, હવે તમે કયો અવતાર ધારણ કરશો તેમાં તમારા અને મારા નામ શું હશે મારા નાથ?
અરે રૂક્ષ્મણી, પોકરણગઢની અંદર મારો અવતાર ધારણ થાય ત્યાં મારું રામદેવ નામ હશે અને ઉમરકોટની અંદર તમે અવતરજો, તમારું નામ હું નેતલદે રખાવીશ.
હા કાના, નામ તો અતિ રૂડા રાખ્યા છે નાથ, પણ સાથે વચન આપતા એવું કીધું કે મારે 18 અંગે કોઢ હશે, મને કદરૂપી બનાવશો તો આ જગત મારી હાંસી કરશે, મારી મશ્કરી કરશે.
અને હા રાધિકા,
કાના, મારાથી કેમ સહન થશે? મારું સૌંદર્ય રૂપ હતું ને એવું ને એવું ક્યારે થશે મારા નાથ?
અરે રાધિકા, તમારા આધારે અંગ વાંકા હોય અને જ્યારે પોકરણગઢની અંદરથી મારી જાનુ જોડાઈ ઉમરકોટના સોઢા જયવંશીના આંગણે આવીને ઊભી રહે અને સોરી મંડપની અંદર તમને જ્યારે ઉપાડીને લાવવામાં આવશે ત્યારે આપણા બંનેનો હસ્ત મેળાપ થાય ત્યારે હું તમારું હતું એવું ને એવું સ્વરૂપ તમને પાછું આપીશ. જાઓ, આ મારું તમને વચન છે.
અરે કાના, હું તો તમારા પ્રેમની પ્યાસી, દર્શનની અભિલાષી છું ના. વેલાહર આવજો, આ પ્રેમ વિજોગણ સદા તમારી વાટ જોઈને બેઠી હશે ના.
અરે રાધિકા, હું પણ પ્રેમનો પ્યાસો છું, હું પણ વહેલો આવીશ. જાઓ. લાવ અત્યારે બધાને વચન આપી ચૂક્યો, પણ મારથી મોટા ભાઈ બળદેવને આ વાતની જાણ પણ નથી. તો લાવ અત્યારે એને બોલાવી અને આ વાતની જાણ કરું. કૃષ્ણ બોલાવે બળદેવ આવજો રે, આવો વીરા હોના રામજી. નાના ભાઈ બોલાવે મોટા ભાઈ આવજો.
આજે કૃષ્ણ બોલાવે બળદેવ આવ્યા રે. દ્વારકા સોનલા મંદિર, કૃષ્ણ બોલાવે બળદેવ આવ્યા રે. અરે મારા વીરલાને લેલાટે પાટા બાંધ્યા છે, રુધિરની ધાર વહી રહી છે, તો લાવ અત્યારે મારા બંધુઓને પૂછી દઉં કે લેલાટે પાટા શેના બાંધ્યા છે. આજે લેલાટે પાટા રે વિરલા શેના રે બાંધ્યા? ઓ તમને કોને માર માર, લેલાટે પાટા રે વિરલા શેના રે બાંધ્યા?
મારા લાડીલા ભગત એક આવ્યા, લાડુ મને જમાડવાને લલાટે પાટારે બંધવ એના બાંધા રે.
લાડો રે મારો વાજિર લે લાડ નવ રે તૂટે. કહો મારા વીર, લાડો રે મારો વાજિર લે લાડ નવ રે તૂટે.
એમને લાડુ રે મારવાથી સંતોષ નવ થયો રે. એ ગળની જાની મારી રે
અરે વીરા, શું તું વાત કરી રહ્યો છો તું મને?
પાટા રે પાટા રે પટાકા એના બાંધ્યા રે.
આજે તમારો ભગત વીરા મારો દુશ્મન થયો. આજે હરે ચડાવો મારા રે. આજે આકાશ પાતાળ વીરલા એક રે કરો. દુશ્મન ગતિ મારું નાર હરે ચડાવો મારા રે.
અરે મોટા ભાઈ,
અરે હા વીરા,
મેં તમને આયા કોઈ ક્રોધ કરવા કે કોઈનો સહાર કરવા માટે નથી બોલાવ્યા બંધાવ.
અરે હા વીરા, તો અત્યારે તે મને શા માટે અહીંયા બોલાવી રહ્યો છું?
હા બંધાવ, મારા તો એક લાડીલા અને એક પ્રેમીલા ભગત આવ્યા હતા. અરે બંધાવ, મારા ભગત મને લાડુ જમાડવા આવ્યા હતા. જ્યારે દ્વારિકાની અંદર મારી મૂર્તિની સામે આજીજીને વિનંતી કરતા હતા ત્યારે મેં લાડુ ન જમ્યા. મારા ભક્તને અતિ ક્રોધ ચડવાથી એમને લાડુનો ઘા માર્યો. લાડુ મારવાથી સંતોષ ન વળ્યો. એ મારા ભક્તને અતિ ક્રોધ ચડ્યો. મારા ભક્તએ મને જળની ઝારી મારી.
જરાક લલાટ પર લાગી ગઈ છે બંધાવ. અને એ તો મારા ગાનાને ઘેલા ભક્ત છે, પણ તમે મને એક વચન આપો તો વાત કરું.
અરે વિરલા, ભાઈ ભાઈને કોઈ વચન ન હોય.
નહીં નહીં વીરા, આગળ જાતા હળાહળ કળિયુગ આવે છે. ભાઈ ભાઈને પણ વચન દેવું પડે વીરા, માટે તમારું મને વચન આપો.
અરે હા વિરલા, લે મારું આ વચન છે તને.
અરે બંધાવ, તમારે મારા ભક્ત અજમલના ઘરે પોકરણ ગઢની અંદર અવતાર ધારણ કરવાનો છે વીરા.
અરે વિરલા, હું તને કહું તે તું સાંભળ.
અરે બંધાવ,
એ આજે પોકરણ ગઢની પ્રજા વીરા મન ગમતે નથી.
પોકરણ ગઢની પ્રજા વીરા ગમતી નથી.
ઈ સાથે આવો મારા વીર, પોકરણ ગઢની પ્રજા વીરા મન ગમતે નથી.
અરે આવો મારા વીર, પોકરણ ગઢની પ્રજા વીરા ગમતી નથી. અરે બંધાવ,
અરે હા વીરા,
તમારે એકલા નથી જવાનું, હું પણ તમારી સાથે જ છું.
બહુ સારું.
હા બંધાવ, તો ચાલો હવે 5 વર્ષના બાળ બની આપણે જવાની તૈયારી કરવી. પણ બંધાવ, આ બધું અહીંયા મૂકવું પડે, આ ન્યા નું હાલે. હા, એ મૂકો. એ તમારા હળના હથિયાર મોટા ભાઈ છોડી દો ને રે,
એ આજે હળના હથિયાર વીરા મારે છોડી રે વારે.
એ લઈ લો ને ભમર ભાલા. હળના હથિયાર મોટા ભાઈ છોડી દો ને,
એ લઈને તો ભાલા રે તીર, હળના હથિયારો વીરા અમે છોડી રે દીધા.
એવી મુખ કેરી બંસી મારે છોડી દે, એ લેવો મારે ભમર પાલો હાર, તેરી બંસી પીરા. ચાલો બંધાવ, 5 વર્ષના બાળ અંદર. એ
5 વર્ષના.
અમે હાલ્યા અજમણ ને દરબાર. એ બેની મારા તમુડાના વીર, અમે હાલ્યા એ માતા મીનળ દેવના બાળ, અમે હાલ્યા.